નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે તારીખ 6/8/2024 અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો વરસાદ પછી મોટો વરાપનો રાઉન્ડ આવી રહ્યો છે. ગઈકાલે જોવા જઈએ તો 135 તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ 1.5 ઇંચ સુધીનો જ હતો અને બાકીના જે તાલુકાની અંદર પડ્યો છે તે માત્ર ખાસ કરીને 2 mm, 4 mm, 6 mm એવો જ પડ્યો છે. ભારે વરસાદની કોઈ શક્યતા મિત્રો ગઈકાલે જોવા નથી મળી. જો કે બંગાળની ખાડીની અંદર હળવા વરસાદના વાવાઝોડા ચાલુ રહેશે. ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે વરસાદના ડેટા તેમજ મિત્રો આગામી 5 ઓગસ્ટથી લઈને 12 ઓગસ્ટ સુધીનો મેપ, 12 ઓગસ્ટથી લઈને 19 ઓગસ્ટ સુધીનો મેપ તેમજ ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ ગુજરાત હવામાન વિભાગની આગાહી, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોવાના છે. જેની અંદર ખાસ કરીને આપણે તમામ વિસ્તારોની વાત કરશું. કચ્છ હોય કે સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, કે આ વિસ્તારોની અંદર આગામી 10 દિવસ કેવા રહેશે, આગામી 10 દિવસ ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. તેમજ લાઈવ વિન્ડી એપ્લિકેશન પણ જોશું, જેથી તમને સ્પષ્ટ ખ્યાલ આવે કે બંગાળની ખાડીની અંદર હજુ પણ મિત્રો બે વાવાઝોડા બનશે. જો કે આ વાવાઝોડા હળવા છે મિત્રો, ખાસ કરીને એટલે કે ખાસ કરીને કયા વિસ્તારમાં વરાપ જોવા મળશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકની અંદર ઓનલી ગુજરાત Varsad na samachar આ ફેસબુક પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા તમે જોઈશો ગઈકાલે કંઈ ખાસ વરસાદ જોવા ન મળ્યો હતો. વલસાડના કપરાડાની અંદર 31 mm, એનો મતલબ કે 1.25 ઇંચથી લઈને 1.5 ઇંચ સુધીનો. આજે આણંદની અંદર પણ મિત્રો 1.25 ઇંચ સુધીનો વરસાદ હતો. જ્યારે બાકી છે 136 તાલુકામાં વરસાદ પડ્યો, પરંતુ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ઓછો. 10 તાલુકા એવા છે જેની અંદર અડધો ઇંચ અને 10 બાકીના તાલુકા એવા છે જેમાં અડધો ઇંચ પણ પૂરો વરસાદ નોંધાણો નથી. જો કે ખાસ કરીને હવે રાજકોટની અંદર, ગીર સોમનાથની અંદર પણ જુદા જુદા વિસ્તાર, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળ્યો હતો. હવે મિત્રો જોવા જઈએ તો સૌથી પોપ્યુલર ECMWF જે મોડલ છે એણે મિત્રો 5 ઓગસ્ટથી લઈ 12 ઓગસ્ટ સુધી મિત્રો મિડલ ઇસ્ટની અંદર કેવો વરસાદી માહોલ રહેશે, તો ખાસ કરીને અહીંયા તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો, જેની અંદર તેને સ્પષ્ટ રેડ કલર બતાવો, એટલે કે જોઈએ તેવો વરસાદ નહીં થાય. અને ખાસ કરીને ગુજરાતની ઉપર રાજસ્થાનનો મેપ, પંજાબનો મેપ જોઈ શકો છો, ત્યાં મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરેલી છે. તો ખાસ કરીને જોવા જઈએ તો હવે જે વરસાદ પડશે એ ખાસ કરીને એટલે કે બંગાળની ખાડીવાળી જે પણ સિસ્ટમો બનશે તે મિત્રો ઉપલા લેવલે બનશે. વરસાદની ધરી હિમાલય તરફ સરકી ગઈ હોવાને કારણે જે ખાસ કરીને વરસાદી સિસ્ટમ માહોલ જોવા મળશે તે હિમાલયના વિસ્તારો ઉત્તરાખંડ છે, પંજાબ છે, રાજસ્થાન છે, દિલ્હી છે, આ ભાગોની અંદર જોવા મળશે. જ્યારે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, આંધ્ર ઓડિશા છે, ઝારખંડ છે, છત્તીસગઢ છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને હળવો વરસાદ જોવા મળશે. એટલે કે બંગાળની ખાડીની અંદર હાલ કોઈ મોટી અને મજબૂત સિસ્ટમ બને તેવી શક્યતા નથી. આ સિવાય 12 તારીખથી લઈને 19 તારીખનો મેપ પણ તમે જોઈ શકો છો. તેની અંદર પણ ગુજરાતનો મેપ જોઈ શકો છો, એકદમ ઓરેન્જ કલર છે. એટલે કે 19 તારીખ સુધી અહીંયા મિત્રો સારા વરસાદની આગાહી કરવામાં નથી આવી. જો કે ત્યારબાદ મિત્રો એક મજબૂત સિસ્ટમ બની શકે છે અને ત્યારબાદ મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ ભારતીય હવામાન વિભાગે આજના મેપની અંદર રાજસ્થાનની અંદર ભારે વરસાદ, તેને સંલગ્ન ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો યલો એલર્ટ કરેલું છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. 7 તારીખે મિત્રો ગ્રીન એલર્ટ છે, ભારે વરસાદની શક્યતા નથી. 8 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો બંગાળની ખાડીવાળી હળવી સિસ્ટમ એક્ટિવ હોવાને કારણે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર યલો એલર્ટ છે, છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. 9 તારીખે પણ એ જ પોઝિશન મિત્રો. 10 તારીખનો મેપ જોવા જઈએ તો સંપૂર્ણ ભારતની અંદર તમે જોવા જઈએ તો ગ્રીન એલર્ટ છે, એટલે કે ઓગસ્ટ મહિનો છે એ ખાસ કરીને વરસાદ ઓછો લાવશે, જોઈએ એવો વરસાદ છે જોવા ન મળે તેવી શક્યતા છે. ગુજરાત હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો 6 તારીખે ગુજરાત હવામાન વિભાગે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાસ કરીને 50%થી લઈ અને ખાસ કરીને 75% જેવા વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી છે. જોકે ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી, હળવોથી લઈને એકાદું ભારે ઝાપટું છે જોવા મળી શકે છે. ભારે વરસાદની અહીંયા કોઈ શક્યતા નથી. ખાસ કરીને એલર્ટની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ આ 4 જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં આ જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. ત્યારબાદ વાત કરીએ 7 તારીખની તો 7 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ. 8 તારીખથી ફરી એક વખત બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થવાને કારણે 8, 9, 10ની અંદર જોઈ શકો છો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ગ્રીન એલર્ટ છે, તો મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જોકે અહીંયા ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ મોટા ભાગના વિસ્તારોની અંદર અડધા ઇંચથી લઈ અને મિત્રો ખાસ કરીને મેક્સિમમ 2 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો આગામી 10 તારીખ સુધી ખાસ કરીને કોઈ મોટા વરસાદની આગાહી નથી. વાદળછાયું વાતાવરણ, ક્યારેક ક્યારેક સૂર્યનારાયણના દર્શન પણ થશે અને શ્રાવણી સરોડા એટલે કે ઝાપટાઓ છે એ ચાલુ રહેશે. તો ખાસ કરીને આજે અહીંયા જોઈએ હવે મિત્રો લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં વિન્ડી એપ્લિકેશન લાઈવ જોઈ શકો છો. રાજસ્થાન ઉપર હજુ પણ સાયક્લોનિક સર્ક્યુલેશન એક્ટિવ છે, જેને લઈને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર વાદળછાયું વધારે વાતાવરણ છે અને સારા વરસાદી ઝાપટા પણ રાત્રિના સમયે અને વહેલી સવારે જોવા મળી શકે છે. જોકે બપોર પછી કોઈ સારા વરસાદની શક્યતા નથી. બપોર પછી માત્ર આપણે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી કહીશું. બાકી જે વરસાદ જોવા મળશે તે રાત્રિના મોડી રાત્રિ અને ખાસ કરીને વહેલી સવારે જોવા મળશે. ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ નથી. પવનની ઝડપ પણ ગુજરાતની અંદર ખૂબ જ તેજ છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર સારા વરસાદ માટે આપણે મિત્રો કોઈ મોટી આગાહી નથી. જ્યારે બંગાળની ખાડીવાળી સિસ્ટમ મજબૂત રીતે એક્ટિવ થઈ અને ગુજરાત ઉપર આવશે ત્યારે જ મિત્રો સારામાં સારો વરસાદ જોવા મળશે. હાલ તો તમે જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત 7 તારીખની આસપાસ સિસ્ટમ બની ગઈ છે. જો કે આ સિસ્ટમ થોડીક નાની છે, પ્રેશર ઓછું છે, લો પ્રેશર એરિયા, પરંતુ આ સિસ્ટમની અંદર ભેજ વધારે છે, જે ખાસ કરીને ઉત્તર ભારતની અંદર, હિમાલય પ્રદેશની અંદર, દિલ્હીની અંદર ખૂબ જ સારો વરસાદ લાવશે અને તેની અસર મિત્રો ગુજરાતની અંદર પણ રહેવાની છે. આપણે અગાઉ જોયું ગુજરાત હવામાન વિભાગની આગાહી પ્રમાણે 8 તારીખની આસપાસ 8, 9, 10ની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો મધ્યમ અને કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આ ખાસ કરીને હળવી સિસ્ટમ બની છે, તો તેની અસરને કારણે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વધારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ કે 12 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મિત્રો માહોલ સર્જાઈ રહ્યો છે, પરંતુ આ ખૂબ જ મોટી સિસ્ટમને સારી નથી, જેને કારણે તે ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને થોડો ઘણો વરસાદ લાવશે. બાકી આ સિસ્ટમો બની અને હિમાલય તરફ વધારે સરકી રહી છે, જેને લઈને મિત્રો ગુજરાતની અંદર જોવા જઈએ તો સારો વરસાદની આપણે ECMWFનો મેપ પણ જોયો, જેની અંદર જોવા જઈએ તો ગુજરાતની અંદર કોઈ પણ સારા વરસાદની શક્યતા ગુજરાત જ ફક્ત નહીં, પરંતુ ખાસ કરીને અહીંયા પટ્ટો જોઈ શકો છો, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત છે, આંધ્રપ્રદેશ છે, છત્તીસગઢ છે, ઓરિસ્સા છે, આ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને ખૂબ જ હળવો વરસાદ પડશે. એટલે કે આગામી 10 દિવસ મિત્રો વરાપના હોઈ શકે છે અને જે જે વિસ્તારમાં વરસાદની ઘટ છે ત્યાં મિત્રો ખેંચાણ પણ જોવા મળી શકે છે. એટલે કે સારો વરસાદ નથી થયો ત્યાં મિત્રો એક સારા વરસાદની જરૂર પડશે, પરંતુ એના માટે મિત્રો બંગાળની ખાડીની અંદર એક મોટી અને મજબૂત સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવશે ત્યારે જ મિત્રો આપણે સારા વરસાદની રાહ જોઈ શકશું. તો આજના મિત્રો વિડીયોમાં આટલું જ. વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.